ભક્તો, પ્રારંભમાં મેં કીધું કે સરદાર જુનાગઢ રાધારમણ દેવના તાબાનું, કોઈના મનમાં સંકલ્પ થયો સ્વામી તાબાનું કેમ? અત્યારે સંકલિત છે, પણ મારો હૃદયગત સંકલ્પ છે આ દેહ પડ્યા પહેલા આ જુનાગઢ દેશનું સંપૂર્ણ સોંપી દેવાનો છે, સંપૂર્ણ તાબાનું કરવાનું. મારો પોતાનો વ્યક્તિગત, ભલે તમને પાંચ પંદર આગુ પાછું દેખાય, પણ મારો પૂર્ણ સંકલ્પ છે કે હું ધામમાં જાઉં પહેલા એક પણ મારી પાસે સ્થાન મારું રાખું નહીં, તમામ સ્થાનો મારે દેવને અર્પણ કરી દેવા છે. પછી ગમે ત્યાંનું સ્થાન હોય, એક એક સ્થાન, એ મારો વ્યક્તિગત સંકલ્પ. તમને આજ પાંચ વર્ષની ઘરસભા જ્યારે પૂરી થાય એટલે મારો વ્યક્તિગત સંકલ્પ રજૂ કર્યો. પછી સુરત હોય કે જગન્નાથપુરી હોય કે મુંબઈ હોય કે એક્સ વાય ઝેડ, હું ધામમાં જાઉં પહેલા એક એક સ્થાન. અને માનો તમારા મનમાં થાય કે દેહનું કાંઈ નિર્ધાર છે તો હું વિલમાં લખતો જવાનો છું, શિષ્યોને આદેશ આપતો જવાનો છું કે મારો સંકલ્પ છે તે બધો પૂર્ણ કરજો, કે કે એક સ્થાન દેવને તમે અર્પણ કરશો, કે જેથી કરી અને ભગવાન શ્રી હરિનો આપણા પર બહુ જ મોટો રાજીપો પ્રાપ્ત થાય. એટલે જાણીનું બોલ્યો છું કે જુનાગઢપતિ રાધારમણ દેવના તાબાનું સરદાર ભક્તો સંકલિત છે. અમારા બે ટ્રસ્ટી જુનાગઢ મંદિરના આપણે લીધેલા છે અને અહીંયાથી પાંચ ટકા પાંચ ફાટ્યાના પાંચ ટકા દર મહિને જુનાગઢ મંદિરની અંદર મોકલે. એકથી પાંચ તારીખે આપણે મોકલીએ છીએ. દર મહિને પાંચ લાખ પ્લસ જુનાગઢ મંદિરની અંદર રાધારમણ દેવને સરદાર મંદિર તરફથી ભક્તો આપણે અર્પણ કરીએ છીએ. અને ખોટા ગપ્પા થોડા મરાય છે, મને લાઈવાળા સમજાય, ચેરમેન બેઠા છે જુનાગઢ મંદિરના, અને સરદારને એકલા થોડા ટ્રસ્ટી, સરદારના ટ્રસ્ટી પાછા જુનાગઢના ટ્રસ્ટી છે, ડબલ ટ્રસ્ટી બેઠા છે. એ ન કહે સ્વામી આવું ગપ્પા કેમ માર્યા તમે? એટલે ભગવાનના ભક્તો એ પણ ઠાકોરજીની કૃપા સમજુ છું, એ પણ હું ઠાકોરજીની કૃપા સમજુ છું.
अगर ये वीडियो आपको पसंद आया हो तो लाइक करें और शेयर करना मत भूलिए। सब्सक्राइब करें सरदार कथा चैनल को और बेल आइकॉन पर क्लिक करना मत भूलिए latest वीडियो सबसे पहले पाने के लिए।